હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણે ફાઇનલી વરસાદ ચાલુ છે, તમે પહેલાં જોઈ લો, બંધ થવાનું તો નામ લેતો નથી, બરોબર? તો આજે આપણે સારો વરસાદમાં એવો વઘાર્યો ભાત, બીજા નંબરમાં અમુક અલગ માણસો કહેતા હોય બિરયાની પણ કહેતા હોય, અમુક વઘારેલી ખીચડી પણ કહેતા હોય. આપણે તો વઘારેલો ભાત શુદ્ધ ગુજરાતીમાં તો આપણે એ બનાવવાનો છે. કમ્પ્લીટ આપણી તૈયારી કમ્પ્લીટ ચાલુ જ છે, બરાબર? એક બટેટો ફોલાઈ ગયો છે, બે ડુંગળીને ગાંઠિયા નાખવાના છે અને એક બટેટો હજી બાકી છે. તો આ કમ્પ્લીટ આપણે બનાવવાનું છે. બની જાય પછી મળશું આપણે. અને ફાઇનલ ખાસ બના રહેજો વિડીયોમાં. અને બીજા નંબરમાં કે કેમ કે પહેલાં સબસ્ક્રાઈબર કરી લેજો બાકી હોય, કેમ કે એવા વીડિયો આવવાના છે કે આપણે એક અમુક અમુક બધા ઘણા એને એવું હતું ને ખુદ મને જ એવું લાગે છે કે આપણે નાનપણના ફોટા મારા હો, નાનપણના મારા ફોટા કેવા હોય કેવા નહીં એ તમારે જોવું હોય તો બના રહેજો અને શરૂઆતમાં સબસ્ક્રાઈબર કરી નાખજો, એટલે ગમે ત્યારે આપણે એ ફોટાનો વીડિયો મૂકીએ તો તમારી પાસે પહોંચી શકે, બરાબર? તો કેમ કે ખુદ મને જ શરમ આવે છે નાનપણના ફોટા જોવામાં. ને ત્યારે આપણી પાસે કોઈ ફોન બોન કોઈ હતા નહીં, પણ સ્ટુડિયોવાળો ઘરે આવતો એટલે પડાવતા ફોટા. તો એ ફોટાનું રિઝલ્ટ ને ફોટા જોયા પછીનું આપણું કેવું ફીલ થાય એ જોવાનું છે. તો બના રહેજો, જતા રહેજો. આપણે ખાસ કરીને એ વિડીયોમાં તમને બતાવવાના છે. પણ પહેલાંની યાદી, એને તો કહેવાની આવે યાદી, પણ મને જ જોઈને પહેલાં તો જોયા પહેલાંય મને હસવું આવે છે તો એ ફોટા કેવા હોય છે, બરાબર? તો આપણે ચોક્કસ બતાવશું બધા મિત્રોને, ખાસ કરીને પણ સપોર્ટ આપતા રહેજો ને ખૂબ સપોર્ટ પહેલાં થઈ જાય પછી આપણે એ ફોટા બતાવવાના થાય છે. કેમ કે મને હસવું આવે છે તો એ ફોટા કેવા હોય છે પહેલાંના, કેમ કે અલગ જ હોય છે બધા, કેમ કે કોઈ ખબર જ પડતી નહીં ને પહેલાં, એટલે પછી એ ફોટામાં તો કંઈ ઘટતું જ ન હોય, એવા અલગ જ હોય. તો મને પણ એવું હસવું આવે છે એ ફોટા જોયા નથી ને તોય પણ. તો એ ફોટા જોવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબર કરી નાખજો, પછી આપણે એ ફોટા શરૂઆત કરશું, બરાબર? તો હવે આપણે ખીચડી બનાવી નાખીએ વઘારેલી, પછી મળશું. સરસ, તો બના રહેજો, લાઈક કરી નાખજો, બરાબર? તો ચાલો આપણે કરી દઈએ ચાલુ.
કમ્પ્લીટ ડુંગળી મળાઈ ગઈ છે ને મને પણ જો આંખમાંથી આહોડા નીકળી ગયા છે, એટલી તીખી આવતી છે કે ડુંગળી તો રડાવી ગઈ છે. શરદી કરી દીધી, રડાવી દીધી છે. ત્રણ કળી મોળી છે પણ રડાવી દીધી છે. તો ફાઇનલી આપણે હવે કમ્પ્લીટ મોળાઈ ગયા છે. તો હવે આપણે ચોખા ધોઈ નાખીએ ને પછી કમ્પ્લીટ બનાવી નાખીએ, પછી આપણે મળીએ. ત્યાં સુધી બના રહેજો. તો મિત્રો, આપણે ફાઇનલ તેલ મૂકી દીધું છે ને ચોખા કમ્પ્લીટ થઈ ગયા છે, ધોવાઈને ધોવાઈ ગયા છે. પછી આને ધોવાઈ નાખી, પછી આ બધું આપણે નાખવાનું છે. તો બના રહેજો ને હું નાખી દઉં છું. તેલ પણ થઈ ગયું છે, દૂધ પણ ગરમ થઈ ગયું છે. તો ચાલો બના રહેજો, જોતા રહેજો. કમ્પ્લીટ મસાલો પણ નખાઈ જશે બધો, બરાબર. પછી આમાં જો કહવા મૂકી દીધું છે. હવે આપણે નખાઈ જાય પછી મળશું. હવે આપણે આ નાખી દઈશું.
મિત્રો, ફાઇનલ ખીચડી વઘારાઈ ગઈ છે. હવે આપણે પાણી નાખી, 3 કળશા પાણી નાખી ને ઢાંકીને મૂકી દઈએ એટલે મંડે સીટી થવા ને પછી ફાઇનલ જમી લેવાનું થાય છે. બરાબર, બના રહેજો. ચલો પછી મળીએ. તો મિત્રો, બની ગયો છે વઘારેલો ભાત કમ્પ્લેટ. તમે પણ જોઈ લો. સારો વરસાદ તમારે અહીંયા હશે, તમને ખાવાની મન થઈ જશે. ગરમ ગરમ ભાત, મસ્ત મજાનો બહાર વરસાદ, મજા પડી જાય છે. ચલો જમી લઈએ. તો હાલો મિત્રો, હવે હું જમવા બેહું છું અને જો કોઈને દાજી ગયેલો ભાત ભાવતો હોય તો કહેજો કોમેન્ટમાં. તો આપણે આ કમ્પ્લીટ કાઢી લીધો છે બહાર ને તળિયાનો ભાત મારી માટે રાખ્યો છે, આપણી સાસ. તો આપણે હવે અહીંયા વ્યા જઈએ, બરોબર. તો છાશ લઈ લો, પછી બધા ફોન ભેગા કરી લો. કોઈનો ફોન આવશે તારો છે તો બરોબર છે. આ આપણો પર્સનલ ફોન છે જો. પછી આ પણ બીજો ફોન છે જો. હાલો તો આપણે આ ને એક ફોનમાં વીડિયો શૂટિંગ ચાલુ છે. આ ફોન જ છે. હજી પણ આ ત્રણેય ફોનમાં મને જરાય ફિટિંગ થતું નથી, એટલે હવે તમે સપોર્ટ કરો તો આપણે થોડોક સારો ફોન લઈ લઈશું હજી પણ, બરોબર. તો આપણે આ ફોન અહીંયા મેકી દીધા છે, કેમ કે ફોન ચાલુ જ હોય છે, કોઈ પણ માણસનો આવતો જ હોય મિત્રોનો. હવે આપણે કમ્પ્લીટ છે જમવાનું તૈયાર. તો અંકિત સૂતો છે, નાઇટમાં ગયો હતો એટલે, અને હું એકલી જ છું, જમી લઉં છું. દાદા દાદીને પણ જમવા આપી દીધું છે અને હું પણ હવે જમી લઉં છું. તો હાલો મિત્રો જમવા. હવે આપણે જમી લઈએ પછી મળીએ. ઓકે. તો મિત્રો કમ્પ્લીટ જમી લીધું છે, બરોબર. ને આ પણ આવી ગયા છે. હું તો કહું એકલી જ છે. બોલો બોલો કે કેદીના તમે અમે આવ્યા જ નથી. જો જો
જય માતાજી મિત્રો.
કેમ છે બધા? મજામાં?
બોલો, એને પરાણે બોલાવ્યા તો ઉધરા આવી.
પૂંછડી તું અટાણે કેવી મસ્તીની લાગશો, તને કોઈની નજર ના લાગે મારી વાલી પૂંછડીને.
હવે આપણે આ જોવાનું છે ઘડીક ટાઈમ લઈ, બરોબર છે?
Thank you Sonal. હેલી, આ ફરાક મસ્તી છે. નાના દરજી પાસે સીવડાવ્યું કે મંજી દરજી પાસે?
તો આપણે હવે ઘડીક ટાઈમ લઈને ઘડીક એમાં જોશું, કેમ કે કોઈ દિવસ મોબાઈલ જોવાનો ટાઈમ મળતો નથી. મોબાઈલ હોય બે ત્રણ કામ, જોવાનો ટાઈમ નથી મળતો. તમારા બધાને રિપ્લાયમાં ને એમાં જ રહું છું. હવે આપણે જમીને કમ્પ્લીટ ઘડીક ફોન જોશું, પછી ઘડીક કોઈના ફોન આવે છે ઉપાડશું, અને પછી આપણે આરામ ઘડીક કરી જવાનું થાય છે, બરોબર છે? તો અત્યારે કેટલા વાગ્યા છે? બરોબર 12:45 થઈ ગયો છે, જોઈ શકો છો તમે ટાઈમ. તો આ ટાઈમ છે આપણો. હવે આપણે કાલે આપણે ગીત ગાયું હતું ને વરસાદની, એટલે વરસાદ આવ્યો કાલે, વરસાદ રહી ગયો હતો અને આબુમાં ઝીણી ઝબૂકે વીજળી તા તો ઝબૂકી ને તૂટી પડ્યો વરસાદ, બરોબર? એટલે વરસાદ એ ચાલુ જ છે, બંધ જ નથી ક્યાં. લઈ લો. તો અંધારો એવો જોવો મિત્રો, વરસાદનું ગીત હવે ન ગવાય હો, કેમ કે હવે ગાશું તો વરસાદ તરત જ આવે છે. તો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, બરોબર? બાકીનું તો હવે ગાશું તો એક ગાશું બે કડીનું. હે આવી રૂડી અંજાવાળી રાત, રાસે રે રમવાની સરી રે હે માણા રાજ, બરોબર? તો આપણે આ બે કડી ગાઈ છે એટલે વરસાદ રહી જાય, કેમ કે આપણે વરસાદનું ગીત હવે ગાવું નથી, વરસાદથી હવે થાકી ગયા છે, ભરાઈ ગયા છે. તો હાલો મળશું હવે કાલે નેક્સ્ટ વિડીયોમાં, ને ત્યાં સુધીમાં લાઈક સબસ્ક્રાઈબર કરી નાખજો અને શેર પણ કરી નાખજો, તમારા કુટુંબ બારુમાં પણ શેર કરજો કે આ બેનનો વીડિયો ગમે તો જોજો, બરોબર? ચાલો મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં નવા વિડીયોમાં.